ચાલો બાળકો, આજે આપણે પ્રાણીઓ અને એમના બચ્ચાના નામ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. ગાય. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. ઊંટ. ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. કૂતરું. કૂતરાના બચ્ચાને ગલુડિયું કહેવાય. હાથી. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય. ગધેડું. ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. બકરી. બકરીના બચ્ચાને લવારું કહેવાય. ઘોડો. ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય. ભેંસ. ભેંસના બચ્ચાને પાડું કહેવાય. બિલાડી. બિલાડીના બચ્ચાને મીંદડી કહેવાય. સાપ. સાપના બચ્ચાને કણો કહેવાય. ઘેટું. ઘેટાના બચ્ચાને ગાડરું કહેવાય. મરઘી. મરઘીના બચ્ચાને પીલું કહેવાય. સિંહ. સિંહના બચ્ચાને સરાયું કહેવાય. વાંદરો. વાંદરાના બચ્ચાને માકડું કહેવાય. તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.